dediyapada ના ધારાસભ્ય પહોંચ્યા હતા ચીખદા તાલુકામાં અને તે સમયે સ્થાનિકો અધિકારીઓ તેમની વાત સાંભળતા નથી, કોઈ કામ થતા નથી. ના ધારાસભ્ય છે તે ગુસ્સે થાય છે અને ત્યાર પછી અધિકારીને ફોન લગાવી ખખડાવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. dediyapada ના ધારાસભ્ય જે પ્રકારે dediyapada તેમનો તાલુકો છે, આ તાલુકામાં તે જઈ નથી શકતા. કોર્ટે તેમને એક વર્ષનો પ્રતિબંધ ફરમાવેલો છે, પરંતુ તેમના જ આ dediyapada તાલુકામાંથી એક નવો તાલુકો બન્યો છે ચીખદા તાલુકો, અને ત્યાં પહોંચ્યા હતા આ ધારાસભ્યને. તે સમયે આ સ્થાનિકો છે ત્યાં ધારાસભ્ય પાસે દોડી આવે છે અને અધિકારીઓ તેમની વાત નથી સાંભળી રહ્યા. તેમને જે પ્રકારે એક લાંબા સમયથી હાલાકી છે તેનું નિરાકરણ નથી આવતું અને ત્યાર પછી આ ધારાસભ્ય ગુસ્સે થાય છે અને ફોન પર આ અધિકારીઓ છે તેમને ખખડાવી નાખે છે.
ચિકદાનું તમે જ સંભાળો છો કે? તો હમણાં હું ઝાંક ગામે આવેલો મુલાકાત માટે, તો ઝાંક ગામના બધા વડીલો અને યુવાનો બધા મળ્યા છે. એમણે છે ને આપણે જે બીપીએલમાં મીટર આપવાની સ્કીમ આવી હતી એમાં બધાએ ફોર્મ ભર્યા છે. લગભગ ઝાંક ગામના બધા જ ફળિયાઓના મળીને બસ બસ કેટલા અઢીસો અઢીસો એક ઉપર ફોર્મ ભર્યા છે, પણ હજુ મીટરો એમને મૂકી નથી આપ્યા, આઠેક મહિના થયા છે. તો એની કઈ સ્થિતિ છે હમણાં? હા, આપણે કોને વાત કરવી પડશે? આપણે સુરત એમડી સાહેબને વાત કરવી પડશે કે કોને વાત કરવી પડશે? હા, એમાં શું છે, આ આપણા વિજિલન્સમાંથી આવીએ છીએ એમ કરીને બે ત્રણ ગાડીઓ વાળા અઠવાડિયે અઠવાડિયે આવે છે ને દસ બાર દસ બાર હજાર પંદર હજારના એવા ખોટા ખોટા બિલો ફાડીને જતા રહે છે. એટલે આ લોકો બધા ભેગા થયા છે, એટલે વિજિલન્સ વાળાને પણ આપણે કહેવું પડશે કે કોઈ નાનું ઘર હોય, બિચારો બે ગોળાને એક પંખો બાળતો હોય, એમાં બી આટલા મોટા ખોટા બી એ કરી આપે છે, એ બી એ બી ના ચાલે. એક બાજુ કારખાનાવાળાને મફતમાં એટલી બધી વીજળી આપે ને આ ગરીબોને હેરાન કરે તો કઈ રીતના ચાલશે? હા, એટલે તમે જરા એમને પણ ધ્યાન દોરો. અને મને છે ને એવું હશે તો આપણે ઉર્જા ભવનનો નંબર મોકલો, જે સંભાળતા હશે આપણા સુરત ઉર્જા ભવન, હું વાત કરી લઉં. વચ્ચે તો અમે ગયેલા, આ કેસ થયો ને એના આગલા દિવસે જ હું ગયેલો, ચાર તારીખે જ. હા, ને આ મીટરો વાળું એનું આ દિવાળી પહેલા બધાને મીટરો મળી જાય પોતપોતાના, એવું કંઈક કરો તમે. હા, કે ને જ્યાં પણ રજૂઆત કરવાની થાય તો મને કહેજો, હું વાત કરીશ. હા, કે નાણામંત્રી સાહેબને કેવું હશે, ઉર્જા મંત્રી સાહેબને, કનુભાઈ કનુભાઈ સાહેબને તો બી હું કહીશ. હા, કે પણ મને કહો તમે. હા, સારું સારું.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.